Vadodara શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા જશોદાનગરમાં યુવકની હત્યાના કેસમાં આજે મકરપુરા પોલીસે 3 આરોપીઓને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિ-કન્સ્ટ્રક્શન કર્યું હતું. આ સમયે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને ગુજરાત પોલીસ જિંદાબાદ અને મકરપુરા પોલીસ જિંદાબાદના નારા લાગ્યા હતા. આરોપીઓ 2 દિવસના પોલીસ રિમાન્ડ પર છે, ત્યારે પોલીસ ત્રણેય આરોપીની પૂછપરછ કરી રહી છે. આવતીકાલે શનિવારે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સુશીલાબેન પત્ની બીટુ ગજાનંદ પટેલ, ઉંમર 45, રહેવાસી A/8, Shivshaktinagar, Jashoda colony, Makarpura, વડોદરાએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમના દિયર અનુપ ગજાનંદ પટેલ, ઉંમર 40, તેમની પત્ની સુનીતાબેન તથા બાળકો સાથે Amrapali complex, flat number F1, પહેલો માળ, મકરપુરા એરફોર્સ સ્ટેશન પાસે રહે છે. અનુપભાઈ જીઈ વર નોવા કંપની, હાલોલ ખાતે શિફ્ટ વાઇઝ નોકરી કરે છે. 13 જાન્યુઆરીના રોજ રાત્રે અંદાજે 9:30 વાગે મારી મોટી દીકરી અંશિકાનો જન્મદિવસ હોવાથી અનુપભાઈ અમારા ઘરે આવ્યા હતા. ત્યાં થોડીવાર બેસીને બર્થડે વિશ કર્યા બાદ તેઓ નોકરી માટે નીકળ્યા હતા. ઘરની બહાર વાતચીત દરમિયાન અચાનક પડોશી રાહુલ યાદવ, મનુ યાદવનો દીકરો તથા તેની સાથેનો બીજો એક વ્યક્તિ આવ્યો હતો અને અનુપભાઈ સાથે ચાવીને લઈને બોલાચાલી ઝઘડો શરૂ કરી દીધો હતો. રાહુલે અનુપભાઈને 2-3 થપ્પડ માર્યા હતા. AASHA NEWS GUJARATI, bureau report, Vadodara.
सबसे पहले मकरपुरा पुलिस का मैं धन्यवाद करना चाहूँगी कि उन्होंने बहुत ही कम दिनों में जो कार्यवाही की है, सख्त से सख्त कार्यवाही की है और इन जो गुंडा तत्व है इनको पकड़ा है, हत्यारों को पकड़ा गया है, तो हमें उम्मीद है कि हमें न्याय मिलेगा।
किस काम से प्रसन्न है आप मकरपुरा पुलिस स्टेशन के?
जी, बहुत ही प्रशंसनीय काम मकरपुरा पुलिस ने किया है, बहुत ही झड़पी काम किया है। जो उन्होंने आश्वासन दिया था उस पर 100% वो उतरे हैं। जो आरोपी अभी भी फरार है, मुझे मकरपुरा पुलिस से पूर्ण विश्वास है कि वो कार्य करेगी।
आपका परिचय?
मेरा नाम मंजूबेन पटेल।